અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે ગણેશ મહોત્સવ અને ઈદે મિલાદ પર્વને અનુલક્ષી શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. બંને પર્વ કોમી એખલાસભર્યા વાતાવરણમાં ઉજવાય તે ઉદ્દેશ્ય સાથે પોલીસ દ્વારા બેઠક યોજી હતી, જેમાં ગણેશ મંડળના આગેવાનો તેમજ મુસ્લિમ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. દુંદાળા દેવની આરાધનાના પર્વ ગણેશ મહોત્સવને આડે હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે મુસ્લિમ સમાજ દ્વારા પણ ઈદે મિલાદના પર્વની ઉજવણી કરવામાં આવશે. બંને પર્વ કોમી એખલાસભર્યા વાતાવરણમાં ઉજવાય તે હેતુથી અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથક ખાતે શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર બી એન સગરની અધ્યક્ષતામાં યોજાયેલ બેઠકમાં અંકલેશ્વર નોટિફાઈડ એરિયા ઓથોરિટીના ચેરમેન હર્ષદ પટેલ, સિક્યુરિટી કમિટીના ચેરમેન ધર્મેશ ડોબારિયા સહિત વિવિધ ગણેશ મંડળના આગેવાનો તેમજ મુસ્લિમ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. બંને પર્વ શાંતિપૂર્ણ માહોલમાં ઉજવાય તે માટે પોલીસ દ્વારા અપીલ કરવામાં આવી હતી.
રીતે તહેવારની ઉજવણી થાય છે. મિક્સ પબ્લિક આપણે કોસંબડી ગામ, ભડકોદરા ગામ, સાથે સાથે ભડકોદરામાં થોડું ઘણું પાછળ પડતો છે, નોબલ માર્કેટ છે એ છે, કોસંબડીમાં છે અને સારંગપુરમાં પણ મિક્સ હિન્દુ મુસ્લિમની મિક્સ પબ્લિક છે. એકંદરે બધા હળીમળીને અહીંયા સાથે રહે છે. એક પછી એક તહેવારો જ્યારે આપણી આવે છે, સોળમીએ ઈદે મિલાદ છે અને સત્તરમીએ વિસર્જન, તો આ તહેવારોનું દરમિયાન ભાઈચારા સાથે રહી અને કોઈ બી પ્રશ્ન ઉદ્ભવે નહીં એ રીતે આપણે આનું તહેવારની ઉજવણી થાય તે માટે આપણે જરૂરી સૂચનાઓ માર્ગદર્શન માટે એકત્રિત થયા છીએ. અમારા તરફથી તો જનરલ આપને ખ્યાલ જ છે કે આપણા જીઆઈડીસી વિસ્તારમાં એવું કોઈ હજુ સુધીના કોઈ એવા બનાવો બનેલ નથી, પરંતુ તેમ છતાં એવું બનતું હોય છે કે ક્યાંક કોઈ સ્પેસિફિક એક ગ્રુપ કે કોઈ માણસો હોય છે જે આવા તહેવારનો અને આવા માહોલનો ફાયદો લઈ અને પોતાના અંગત રસ માટે વાતાવરણ ખરાબ કરતા હોય છે. તો આવું કંઈ ના થાય તે માટે આપણે, તમે આગેવાનો છો બધા, એટલે આ બાબતે સતર્ક રહેવું અને કોઈ પણ એવું મુમેન્ટ હોય તો તાત્કાલિક અમને જાણ કરશું. તહેવારો છે, સાત તારીખથી સ્થાપના ચાલુ થઈ જશે. બધા સાત તારીખે સ્થાપના છે એટલે અત્યારથી થોડા સમયમાં જ તે બધા શ્રીજીની મૂર્તિઓ લાવવાનું ચાલુ કરી દેશે. આમ તો અમે આયોજકો સાથે અને ડીજેવાળા સાથે તેમજ મૂર્તિ વેચવાવાળા સાથે મિટિંગ કરેલી છે. એમને જરૂરી સૂચનાઓ આપી છે કે કોઈ પણ મંજૂરી વગર કોઈ પણ ગણ શ્રીજીની મૂર્તિનું ક્યાંય સ્થાપના ના થાય. કોઈ પણ લઈને આવવા માગતા હોય મતલબ રેલી સ્વરૂપે કે કંઈક શોભાયાત્રા સ્વરૂપે કોઈ લેવા લઈને આવવા માગતા હોય તો આગોતરી મામલતદાર સાહેબમાં પત્ર કરી મંજૂરી મેળવીને ત્યારબાદ જ લાવે. એ સાત તારીખ સુધી જે આપણું આવશે મૂર્તિઓ એમાં જરૂરી સૂચનાઓ જે છે એ બધી એમને આપેલી છે, જેવી કે કોઈ મંજૂરી વગર નહીં આવે, નવ ફૂટથી વધુની કોઈ પણ મૂર્તિ ના હોવી જોઈએ, પીઓપીની કોઈ મૂર્તિ ના હોવી જોઈએ, ડીજે છે તો એમાં સ્પેસિફિક ગીત અને શું કયા ગીત વગાડવાના છે એની પેનડ્રાઈવ અમને અહીં આગળ જમા કરાવે. એમના આયોજકો છે તો ચાર પાંચ આયોજકો દરેક ગણપતિ ઉપર છે તો એના સાથેનું કોઈ બીજા દસ સ્વયંસેવકો જે રાખવાના હોય એનું લિસ્ટ આપો તો અમે અહીંથી એમને પાસ આપશું. દસ દિવસ દરમિયાન શું કામ, કઈ રીતે સાવચેતી રાખવી, તો કેટલા વાગે તમે